સુરત જિલ્લાના 9 તાલુકામાં કુલ 62 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 17 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીમાં 95,567 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. સુરત જિલ્લામાં અંદાજિત 77.37% મતદાન અને 131 મતદાન મથકોમાં જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન સંપન્ન થયું.
સુરત જિલ્લાના 9 તાલુકામાં કુલ 62 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 17 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીમાં 95,567 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીની ફરજ નિભાવી હતી. સુરત જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી 2025માં અંદાજિત 77.37% મતદાન નોંધાયું છે. સુરત જિલ્લાના 131 મતદાન મથકોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોએ ઉત્સાહથી મતદાન કર્યું હતું. જિલ્લાના 9 તાલુકાઓની સામાન્ય, વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીમાં સરપંચ અને સભ્યો માટેની આ ચૂંટણીમાં ગ્રામ્ય મતદારો હવે પોતાના મતાધિકારનું મહત્વ સમજીને સક્રિય ભૂમિકા ભજવવા વહેલી સવારના 7 વાગ્યાથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા. સુરત જિલ્લાના 9 તાલુકામાં સામાન્ય ચૂંટણી માટે કુલ 1,23,652 મતદારો, જેમાં 60,946 પુરુષ અને 62,706 સ્ત્રી મતદારો નોંધાયા હતા. જે પૈકી કુલ 95,567 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં 46,830 પુરુષ મતદારો અને 48,737 સ્ત્રી મતદારોએ મતદાન કર્યું હતું. જ્યારે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુલ 32,230 મતદારો નોંધાયા હતા, જેમાં 16,228 પુરુષ મતદારો અને 16,002 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. જે પૈકી કુલ 19,514 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, જેમાં 9,954 પુરુષ મતદારો અને 9,560 સ્ત્રી મતદારોએ મતદાન કર્યું. આ પેટા ચૂંટણીમાં અંદાજિત સરેરાશ 60.55% જેટલું મતદાન નોંધાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીના માર્ગદર્શનમાં 30 ચૂંટણી અધિકારીઓ, 30 મદદનીશ ચૂંટણી અધિકારીઓ, 792થી વધુ પોલિંગ સ્ટાફ અને 266થી વધુ પોલીસ સ્ટાફે ફરજ નિભાવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકો ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લે તેવા સઘન પ્રયાસો કરાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી.